આજે ભગવાન બુદ્ધની જન્મ નિમિત્તે જુવેલી બાગ સ્થિત તેઓની પ્રતિમાને વીએમસી દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વૈશાખની પૂનમને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે બુદ્ધ પૂર્ણિમાના દિવસનું મહત્વ વિશ્વભરના બૌદ્ધ ધર્મીઓ માટે વિશેષપણે રહેલું છે બુદ્ધિ વૃક્ષ નીચે જ્ઞાનોદય થયા પછી સિદ્ધાર્થ સંસારમાં ભગવાન બુદ્ધ તરીકે ખ્યાતિ પામ્યા આ દિવસ વૈશાખી પૂર્ણિમાનો હતો આથી આ તિથિને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખાય છે આ ઉપરાંત એમ પણ કહેવામાં આવે છે કે જે દિવસે બુદ્ધ એટલે કે સિદ્ધાર્થનો જન્મ થયો તે દિવસે પણ વૈશાખી પૂર્ણિમા હતી ભગવાન બુદ્ધના જીવનમાં પૂનમનું ઘણું મહત્ત્વ રહ્યું છે બુદ્ધનો જન્મ જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણ પૂર્ણિમાની તિથિએ જ થયું હોવાથી બુદ્ધ પૂર્ણિમાનું ધાર્મિક મહત્ત્વ ઘણું વધી જાય છે આજે બુદ્ધ પૂર્ણિમા ઉજવાઈ રહી છે ગૌતમ બુદ્ધે જીવનના એંસી વર્ષ આધ્યાત્મિક ચિંતન અને બુદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર અર્થે સમર્પિત કરી દીધા હતા ગૌતમ બુદ્ધને શાક્યમુનિ તરીકે પણ ઓળખવામાં આવે છે બુદ્ધ ધર્મના અનુયાયીઓ વિશ્વના જુદા જુદા દેશોમાં વસેલા છે અને તેઓ આ દિવસને ભક્તિભાવપૂર્વક ઉજવે છે ભગવાન બુદ્ધે અહિંસા અને પ્રેમનો સંદેશો ફેલાવ્યો હતો ગુજરાતમાં ભગવાન બુદ્ધનો અમૂલ્ય વારસો છે કારણ કે ભગવાન બુદ્ધના અસ્થિ માત્ર ગુજરાત પાસે છે ભગવાન બુદ્ધના ઉપદેશોને ચૌદ જ્ઞાના રૂપે શીલામાં કોતરાવ્યા હતા તે સમગ્ર ભારતમાં ગિરનારમાં મળતા શિલાલેખમાં જળવાયા છે બીજે ક્યાંય નહીં આજે ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની જુબેલી બાગ સ્થિત પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રી ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલરો પદાધિકારીઓ અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભગવાન બુદ્ધની નિમિત્તે બાગ ખાતે ભગવાન બુદ્ધની પ્રતિમા પર પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અત્યારે વિશ્વભરમાં યુદ્ધની સ્થિતિનું નિર્માણ થયેલ છે એવું કહેવાય છે કે ભાઈ વિશ્વયુદ્ધ ત્રીજા તરફ આપણે બધા જઈ રહ્યા છે તો અત્યારે યુદ્ધ નહીં પણ બુદ્ધની જરૂર છે બુદ્ધ ભગવાને જે પ્રકારનો સંદેશો માનવજાત માટે આપેલો પ્રેમ શાંતિ અને સૌહાર્દતા એ સમાજ જીવનમાં આવે તો યુદ્ધના તો કોઈ અવસર રહેતો નથી તો આવા પ્રકારનો જે સંદેશ છે આપણે હિંસા નહીં અહિંસામાં માનનારો દેશ છે આપણો પણ ભગવાન બુદ્ધનો જે સંદેશો છે એ સૌ નાગરિકોએ એ ઉપદેશ પર આપણે ચાલવું જોઈએ અને ત્યાંથી શાંતિ સ્થપાય અને માનવજાત માટે ખૂબ હિતકારીય નિર્ણય હોય છે જો શાંતિ રાખવામાં આવે તો તો આવા પ્રકારનો જે સંદેશ છે એ બુદ્ધ ભગવાને આપેલો એમને સૌ અનુસરીએ એ જ આજના દિવસે વિનમ્ર વિનંતી છે ધન્યવાદ સર્વ કષ્ટો દુઃખો અને તકલીફોને અતિક્રમી અને તું શુદ્ધ થા ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા કાં પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા ભગવાન બુદ્ધનો જન્મ જયંતી અવસર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ તેમના વક્તવ્યમાં ઉલ્લેખ કર્યો છે કે ભગવાન બુદ્ધે આપને સૌને સમગ્ર વિશ્વને દુઃખ છે એ અસ્તિત્વનો દુઃખના અસ્તિત્વનો સ્વીકાર કરવો દુઃખ છે તો કેમ છે એનું કારણ શું છે અને આ દુઃખને દુઃખના કારણને શોધી અને એના ઉકેલ કરવા તરફ જઈએ ને તો ચોક્કસ એમાં સફળતાની પ્રાપ્તિ થાય જ છે ત્યારે ભગવાન બુદ્ધ જે વિશ્વને બિનિષ્ક્રમણ દ્વારા સર્વ ત્યાગી અને સર્વ જનજન માટે સુખની શોધમાં અને દુઃખને દૂર કરવાના ઉપાયોની શોધમાં એમને જ્યારે જ્ઞાન પ્રાપ્ત કર્યું આજનો દિવસ એટલે ભગવાન બુદ્ધનો જન્મજયંતિ અવસર કહેવાય છે ને કે પૂર્ણ સર્વસ્વ જ્ઞાન જ્યારે પ્રાપ્ત થાય ને ત્યારે તેને પૂર્ણ કહેવાય છે અને બુદ્ધ પૂર્ણિમા આ તેમના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરાના બાગ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન પ્રતિવર્ષ કરવામાં આવતું હોય છે તેમાં આજે સૌ સાથે મળી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર